Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હેપી ફેમિલીમાં તમારું સ્વાગત છે. ચલો, આજે આપણો બ્લોગ ચાલુ થઈ ગયો છે પાછો ગાઈસ. આજે બ્લોગમાં બન્યા રહેજો. આજનો બ્લોગ બહુ જ મસ્ત આવશે, થોડું ફન આવશે ને થોડું મસ્તી આવશે, બેવ બેવ આવશે, બેવ આવશે.
ફન અને મસ્તી જ કરે મારી માં.
ચલો Janvi, Janvi good morning.
Good મોર્નિંગ, જય માતાજી બાબા.
Good morning, જય માતાજી. આવડે ઉઠ્યો, આજે રવિવાર ને એટલે. હા, શું good morning, good morning, good morning Mayur, જય માતાજી.
જય માતાજી,
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી બોલ્યો મેં.
હા, ગુડ મોર્નિંગ.
ઉભરા તો નહીં, આજે તો મારા પપ્પા મારા પપ્પા મમ્મી લગન લખવા આવવાના.
તારા
યસ, આજે અમારા ભાણિયાનો લગ્નની તારીખ પાડવા આવે છે ગાઈસ, એટલે આજે અમારા
પપ્પા, હું લગન લખાણ
ના, મારા મમ્મી પપ્પાને લગન લખાવા આવવાના છે.
નણંદ બાન તઈ જવાનું છે, તો જોતા રહેજો, બન્યા રહેજો અમારા બ્લોગમાં, બરાબર? ચાલો, હું
કશું ગાયું ખાવાનું.
એટલે પેલા માંગવા આયા છે.
આવી જાનીનો ફોપ થઈ ગયો. ચલો ગાઈસ, આજે તો હાંડવો બનાવ્યો છે.
હા બ્રો, હા બ્રો, તમે કાલ હવારે જે પેલા સમોસા ભજીયા ખાધા હતા અને એની હારે મને એક ટાકો નહીં રહ્યો.
હેડો,
મેચ ખાઈ ગયો તો આઈને મેચ ખાઈ ગયો તો એક સમોસું નતું બધું આટલું મેં ખાઈ ગયો હતો.
કઈ ખાધા હતા? બસ મેં તો રાખ્યો તો. ગાઈસ, આજે બનાવ્યો છે મસ્ત અમે ગરમા ગરમ
માં ના જવું
પણ દૂધ લઈ આવજો
હાંડવો.
બંધ કર.
અહીંથી.
અ થઈ ગયો હવે આપણે.
હા, થઈ ગયો, હવે આપણે જઈએ.
ઓ પૈના કહી દેવાનો છે.
ફોઈના ઘેર બહુ દૂર છે ને, આપણે આવી રહ્યું સોસાયટીમાં જ છે ગાઈસ ફોઈનું ઘર અમારું.
તારી ફોઈનું ઘર કે અમારી ફોઈનું?
તું નાને લઈ તાર મોજે મન દિવસ
તો નવીન બધું સાફ સફાઈ કરીને આવજે.
મને તાર દિવસ સારો ના જાય, મને એવું લાગે છે. તું નાહી ધોઈ નહીં. કેટલા વાગે જો? સાડા નવ થયા.
હું તો હજુ એક વાગે નહીશ.
તો ના તાર મારે હું
તાર હું એમાં
મારે હું
મારે હું તે વાળી
તું નાય કે ના નાય? નહીં લી, નહીં લે મમ્મી.
ચાંદી લઈ તને વિડીયો એ છે ને, તો મેં હવે હવે બીજી લઈશ. એક આ આ લીધી ને, આ તો ખાસા ટાઈમ બે બે વર્ષ થયા, હવે બીજી લઈશ. પણ હવે ચાંદી નહીં. હવે હું બ્લોગ લે દમણો દે બોલ તો ખરી.
हेलो गाइस, तो आज हम लोग
મેં આ શું કરે તું?
ગોરધોના ભૈયાના આપણે લગ્નની તારીખ બહાર પાડીએ છીએ.
હા,
જમી લીધો બધા મહેમાને, આગળ બધા મહેમાન બેઠા છે, એમની ગોરધોનાની થાળી તૈયાર કરો.
ગોળદોના ના કે ગોળદાણું કહેવાય.
હા, ગોરધોનો.
ચલો
બધા ગેસ્ટ આવી ગયા.
ચાલો ચાલો ચાલો. ગાઈઝ, હવે તૈયારી થઈ રહી છે.
બાવીસ બુધવાર ના જાય એટલે તમારે પછી મેં એટલે ચાર કાઢી ગુરુ પુષ્યામૃત યોગના ગુરુવાર
આઈ રહ્યો દુલ્હો મારા મસ્ત. હવે બધા ગોરદાણાની તારીખ, સોરી, લગ્નની તારીખ નક્કી કરી રહ્યા છે.
ત્રીસ અને ત્રેવીસ આવે છે. અશોકભાઈ દુધાર વગામણી લગ્નની તારીખ કાઢી છે સંમત બે હજાર બ્યાસી વૈશાખ સુધી તેરસ અને બુધવાર, તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર છવ્વીસ ના શુભ લગ્ન રાખેલ છે. ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વેદશ્રવાઃ, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારક્ષો
રીલ્સમાં આવે. દુલ્હા દુલ્હન જોડે આયુષભાઈ બેસી ગયા છે.
અસ્તુ કલ્યાણમ, અસ્તુ કલ્યાણમ, અસ્તુ કલ્યાણમ.
આ ભાભી, દિયર, ભાઈ, બોનો બધા જ. તારા દિયર ભાભી શું કરો લા?
વેચવાનું કામ પુણ્યનું.
આવું તમે બને આવો દાડો તમે બન્યો ના હે આયુષ તારે આવું.
ભૂલા પડ્યા.
એવું નહીં કહેતી કે જગ્યા નહીં એવું. જીજા અને હારા જો મસ્ત હતા.
એ જોને નાખી દીધું.
કોઈને
એટલે આટલું જ?
અલી, આ લોકોને પેલું
બરાબર
આવી ગયો બ્લોગ, આજે હવારથી ચાલુ છે. તમારી રસમ ચાલુ થઈ ગઈ છે. આ મારો ભાણિયો છે અને આ મારી ભાણિયાની વહુ છે, આ મારી જાનો છે.
જોઈન.
ચલો તો હવે રસમ ચાલુ કરી દે. જોવા જોવા લાગીએ કે હું છે.
નહીં, ખબર નહીં.
બેવની તારીખ નોંધાઈ ગઈ છે, કઈ તારીખ આવી છે એ જોઈ લઈએ.
ચલો ગાઈસ, બંકો આવી ગયો પાછો.
કાર્ય તો કેવો દેખાય
મને તો એ સમજ નથી આવતું કે આ સિંદૂર લગાવ્યું કે ચાલો લગાવ્યું.
સમજ નથી આવતું.
ચાલો, સિંદૂર જ કહેવાય ને.
સિંદૂર ને એને કંકુ કહેવાય, કંકુ. અમારે ત્યાં તો કંકુ કે.
શું લાગી? ભૂખ લાગી?
ગાઈસ, ભૂખ લાગી હવે, એટલે આવી ગયા મનડના તેથી તો હવે અમે આવી ગયા, તો
કોને ભૂખ લાગી?
ગોમ પેલા
બી ખાઈને આયા. પણ હવે આજે પેલું કેવું, અમારા આજે બિગ બોસ નો ગ્રેન્ડ ફિનાલે છે, એટલે હવે અમે જોવા બેઠા છે કે ટ્રોફી કોણ જીતશે. તો ગાઈસ, કોણ જીતશે? તાનિયા જીતવી જોઈએ, કોમેન્ટ કરજો. હા
આવ, જેમ કે તાને તો અમારે ઘેર ખવડાવવા આવી જવાનું ગાઈસ. કાલની તાન્યા તાન્યા
ગાઈસ, તાનિયા આઈ લવ. હા, બસ સારી ગમે છે અમે એટલે. તો ગાઈસ, હવે અત્યારે અમને લાગી છે ભૂખ, એટલે અમે આયુષને મોકલીએ છીએ કંઈક લેવા માટે.
નહીં, થથડું છું, મન મોકલે બોલાય, ઠંડી લાગે છે.
અલા, ઓપ્શનમાં મમ્મી કે બીજું ઓપ્શનમાં કહી દે.
હા, એડવાન્સમાં કહી દે, મેં લખું આપણા મેન્યુમાં.
લઈ આવજે, ડ્રાય મંચુરિયન મળે તો ડ્રાય લઈ આવજે.
કરવાનું હોય.
એ આંગળી વાલા ચાઇનીઝ તો ખાઈ બી ગયા ગાઈસ, ભરીને મૂકી હોય દીધું. બોલો, આયુષ લઈને આવ્યો તે. આ પાણી પીવાઈ ગયું જો, આ દાનો રહી ગયો આટલો ચાઇનીઝ નો.
મને
આ ચાઇનો જો થાય, આ મૂકી રાખ્યો હજુ. હું ખાધું એને તો
મેં તો શાહી શાહી ગ્રેવી ખાધી મેં તો, જે કોઈ જ નહીં ખાધી હોય. પાછી ખાઈને કે ગાઈસ, લોકોએ મારો વાટ જો કે ચાલો ખાવા પીરસશે. હવે કામ પડેલા.
ગાઈસ, ખાઈ લીધું ગાઈસ. ચલો ગાઈસ, આજનો બ્લોગ બહુ મસ્ત રહ્યો છે, નાનો રહ્યો છે, છોટો રહ્યો છે. જોજો તમારા બધાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય, ગુડ નાઇટ.
ફાઇનલી ગાઈસ, મારા મમ્મી એવું કીધું હતું કે તાન્યા ને વોટિંગ, તાન્યાને વોટિંગ કરજો.
હવે ઊંઘ આવે છે.
તાન્યા નીકળી ગઈ ગાઈસ.
હા, તાનિયા નીકળી ગઈ ગાઈસ, સોરી ગાઈસ.
ખાલી એક જ ક્લિપ તને તમને દેખાડી અમે કોણ જીતે છે.
હવે તો ખબર નહીં, ફરાના અને જીકે છે, હવે કોણ જીતા ભગવાન જાણે.
ફરહાના ભટ્ટ. ગાઈસ, એટલું સસ્પેન્સ ક્રિએટ કરી રહ્યા છે ને આ લોકો બિગ બોસ વાળા, એની કોઈ વાત નહીં. રાત્રે ભાઈ બાર વાગે જો.
And the winner is गौरव और फरहाना में से कोई एक।
મને તો ફરહાના સર આવી જોવી જોઈએ ગાઈસ.
ये अब हाथ कभी भी ऊपर।
કોણ આવશે? ઓ શિટ ગાઈસ, જીકે આવી ગયો, જીકે બની ગયો ગાઈસ યાર. પણ કઈ વાંધો નહીં, ચલો જીકે તો જીકે.
ચલો ગાઈસ, ગુડ નાઇટ. હવે બિગ બોસમાં તો આપણે જીતી ગયા ગૌરવભાઈ, એટલે આપણું બિગ બોસ આજથી હવે પૂરું થયું. હવે આપણે બિગ બોસ જોવાનું બંધ આજથી. તો બધાને ગુડ નાઇટ, શુભરાત્રી અને બાય બાય.
આવજો.
ચોખા મંગાવી.
આવજો.